નમસ્તે. સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. પલાઠી ક્યારે ક્યારે વાળી ન શકાય? સાયન્ટિફિકલી, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ, evidence base. Loss of range motion, ROM. OA knees often have limited flexion less than 120 degrees, which makes cross leg sitting difficult. જ્યારે આપણો પગ ગોઠણમાંથી 120થી ઓછો વળે ત્યારે આપણને પલાઠી વાળવામાં તકલીફ પડે છે. સાંધામાંથી માળખાનો અવરોધ આવે છે, એટલે આપણો પગ 120થી જો ઓછો વળતો હોય તો પલાઠી ન વાળી શકાય. પગ વાળીએ આપણે ગોઠણમાંથી, નોર્મલી 140ની આસપાસ પગ પૂરેપૂરો વળે છે. જેવું શરીરનું માળખું, વજન ઓછું હોય, ચરબીનો ભાગ ઓછો હોય તો થોડોક વધારે વળે છે. શરીર જાડું હોય, ચરબી વધારે હોય તો થોડોક ઓછો વળે છે. પણ 120થી ઓછો વળતો હોય તો પલાઠી ન વાળી તો વધારે ફાયદો થાય છે આપણને. Pain with flexion. Increase pain when trying to sit cross leg due to joint surface compression. જ્યારે આપણે ગોઠણમાંથી પગ વાળીએ છીએ, પલાઠી વાળીએ છીએ, ગોઠણમાંથી પગ વાળીએ છીએ, દુખાવો વધે છે. પલાઠી વાળવાનો પ્રયત્ન કરીએ છીએ, ગોઠણમાંથી પગ વળે છે અને દુખાવો વધતો જાય છે, તો આપણે પલાઠી ન વાળવી જોઈએ, કારણ કે અંદરથી હાડકાની સપાટીનું કમ્પ્રેશન, દબાણ વધવાથી દુખાવો વધી શકે છે. આપણને એમ લાગે કે પગ વળતાની સાથે જ દુખાવો વધવા માંડે છે, ત્યારે આપણે પલાઠી ન વાળીએ તો એ ફાયદાકારક નીવડશે. આગળથી દુખાવો થાય કે ગોઠણના પાછળથી દુખાવો થાય, પણ આપણો દુખાવો વધતો હોય તો આપણે પ્રયત્ન ન કરવો જોઈએ. એક કલ્ચરલ એવિડન્સ છે. In Asian countries like India, where floor sitting is common, inability to sit cross-legged is often one of the first cause and functional complaint and functional impairment in knee OA, osteoarthritis.
આપણા દેશમાં જે ફ્લોર સિટિંગ કોમન છે, પલાઠી વાળીને નીચે બેસવાનું કોમન છે, પણ જ્યારથી જો આપણને એવું ફીલ થાય કે હવે મને તકલીફ પડવા માંડી છે, અમુક સમય પછી તકલીફ પડે છે, તો જો આપણે એને સ્વીકાર કરશું કે મને આટલી વાર જ ફાવે છે, પછી મારે પલાઠી છોડી દેવી છે, તો જે ગોઠણનો ઘસારાનું જે પ્રથમ કમ્પ્લેન છે એને આપણે અટકાવી શકશું અથવા લંબાવી શકશું. કે આપણને 10 મિનિટ ફાવે છે પણ 15 મિનિટ નથી ફાવતું, તો 15 મિનિટનો આપણે ટાર્ગેટ ન રાખી અને આપણને કમ્ફર્ટેબલ લાગે એટલી વાર જ રાખશું, તો જે કમ્પ્લેન છે, ફંક્શનલ કમ્પ્લેન છે, જે ગોઠણના ઘસારાની પ્રથમ કમ્પ્લેન છે, એને આપણે લંબાવી શકશું, એક્સટેન્ડ કરી શકશું. X-ray finding in OA knee. એક્સરેમાં, ગોઠણના એક્સરેમાં આવા દેખાવો જોવા મળતા હોય. Joint space narrowing, specially medial compartment, જે ગોઠણના સાંધાની મીડિયલ કમ્પાર્ટમેન્ટમાં જગ્યા ઓછી થવી. Osteophyte sclerosis and varus deformity all limits the flexion and rotation needed for cross leg sitting. આ બધા દેખાવો એક્સરેમાં જોવામાં આવતા હોય તો આ દેખાવો પગ વળવા નથી દેતા, પગ ફરવા નથી દેતા, જે પલાઠીમાં જરૂરી છે. પગ વળવોય જોઈએ, ફરવોય જોઈએ, પણ આ બધા દેખાવાના કારણે પગ વળતો અટકી જાય છે, ફરતો અટકી જાય છે. જે અંદરના ભાગની જગ્યા ઓછી થવાથી મીડિયલ કમ્પાર્ટમેન્ટની, એટલે જે પલાઠીમાં પૂરેપૂરો પગ વળવો જોઈએ એ અંદરથી માળખાના કારણે સપોર્ટ નથી મળતો અને ફરતો નથી. એટલે આ સંજોગોમાં જો આપણે પલાઠી ન વાળીએ તો આપણને ફાયદો થશે. જે અંદરના ભાગની જગ્યા ઓછી થાય છે. ઘણા બધા બીજા દેખાવો જોવા મળે છે એક્સરે ફાઇન્ડિંગમાં, ઓસ્ટિયોફાઇટ, સ્ક્લેરોસિસ, વારસ ડિફોર્મિટી, જે આપણે આમાં જોઈ રહ્યા છીએ કે જે ઉપરનું ફીમર બોન છે, નીચેનું ટીબિયા બોન છે, અંદરના ભાગમાં વળાંક લે છે, સીધું નથી લાગતું નીચેનું હાડકું, એટલે અંદર પડી જાય છે, એનો આકાર આખો બદલાઈ જાય છે. જે સીધે સીધું હાડકું નીચે જવું જોઈએ, અંદરની તરફ વળાંક લે છે. આ સંજોગોમાં પલાઠી વાળવી જોઈએ નહીં. વેટ બેરિંગ એક્સરે, ગોઠણનો ઊભા ઊભા ફોટો, વેઇટ બેરિંગ, જે આપણે ઊભા થઈશું, ઊભા ઊભા એક્સરે લેવાથી શરીરનું વજન ગોઠણ ઉપર આવે છે, એટલે એમાં કેવા દેખાવો જોવા મળે તો આપણે પલાઠી ન વાળવી જોઈએ. Asymmetrical joint loading in varus or valgus knee deformity, indicating biomechanically inability to sit cross leg. જો આ બે દેખાવ જોવા મળે, વારસ ડિફોર્મિટી કે વાલ્ગસ ડિફોર્મિટી, તો બાયોમિકેનિક્સ પ્રમાણે આપણે પલાઠી વાળવા માટે સક્ષમ નથી. જે આપણો નીચેનો જે ગોઠણ નીચેના પગનો આકાર બદલાઈ જાય, બંને પગ નીચેથી પહોળા થઈ જાય અને અથવા બંને પગ નીચેથી પંજાથી નજીક આવી જાય, બેમાંથી કોઈ પણ એક આકાર હોય તો આપણે પલાઠી ન વાળવી જોઈએ. Next, knee or hip injury, ગોઠણ અથવા થાપાની કોઈ પણ ઈજા, જેમાં મુખ્યત્વે ગોઠણ અને થાપાનો ઘસારો હોય, ગોઠણની ગાદી ફાટી ગઈ હોય, લિગામેન્ટ ઇન્જરી હોય, પલાઠી વાળવાનો પ્રયત્ન કરશું તો દુખાવો વધી શકે છે અને જે અંદરથી હિલિંગ પ્રોસેસ થવાની છે, રૂજ આવવાની ક્રિયા છે, એને અવરોધ મળે છે. આ પિક્ચરમાં જોઈ રહ્યા છીએ, આ ચિત્રમાં જોઈ રહ્યા છીએ કે આપણે પૂરેપૂરી પલાઠી ન વાળી શકતા હોય, અયોગ્ય પદ્ધતિથી વાળી શકતા હોય તો આપણા થાપાથી કે ગોઠણથી કે તકલીફના કારણે અટકે છે. થાપાનો ગોઠણનો ઘસારો હોઈ શકે, ગોઠણની ગાદીનો ઘસારો હોઈ શકે, ગાદી ફાટી ગઈ હોય, લિગામેન્ટ ઇન્જરી, તાળિયાની ઇન્જરી, ગોઠણનો ઘસારો હોય, એમાં આપણે પલાઠી વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ન વાળવી જોઈએ. એક રિસર્ચ બતાવે છે, એક સંશોધન બતાવે છે, low back pain or spinal imbalance. Research comparing cross leg to upright sitting found increased pelvic obliquity and more slouch trunk, especially in individual with low back pain. આ રિસર્ચમાં સરખામણી કરેલ છે કે સીધા બે અપરાઇટ સિટિંગ કરતાં, સીધા બેસવા કરતાં પલાઠી વાળવામાં, લાંબો ટાઈમ બેસવામાં કમરનો દુખાવો વધારે થઈ શકે છે, જે પાછળ સ્પાઇનની સ્થિતિમાં પણ ઇમ્બેલેન્સ આવી શકે છે.
કે આપણે જે સીધા બેસીએ છીએ એનાથી જો નીચે બેસવામાં આવે, પલાઠી વાળવામાં કલાકો સુધી વધારે સમય સુધી બેસવામાં આવે, તો આ પિક્ચરમાં જોઈ રહ્યા છીએ સ્પાઇન ઇમ્બેલેન્સ લાગે છે. એ ઘણા વર્ષો પછી આ બધા ફેરફાર થઈ શકે. ટાઈમ પલાઠી વાળતી વખતે કમરની પણ ધ્યાન રાખવાની છે, ગોળાની પણ ધ્યાન રાખવાની છે. ઘણીવાર આપણે લાંબો ટાઈમ પલાઠી વાળીએ છીએ ત્યારે આપણે પોઝિશન ચેન્જ કરવાની ઈચ્છા થાય છે કે ના, થોડોક આ બાજુ થાપાનો ભાગ ઊંચો કરી કે બીજો થાપાનો ભાગ ઊંચો કરશું. એટલે એક બાજુ આપણે ગોળો ઊંચો કરવાથી એની ઇનડાયરેક્ટ ઇફેક્ટ સ્પાઇન ઉપર થઈ શકે છે. એટલે લાંબો ટાઈમ પલાઠી વાળવાથી કમરમાં પણ અસર થઈ શકે છે. એટલે કમ્ફર્ટેબલ હોય એટલા સમય સુધી પલાઠી આપણે યોગ્ય પદ્ધતિથી વાળી શકીએ છીએ. પલાઠી વાળેલી હોય ત્યારે જો આપણો થાપો એક સાઈડ ઊંચો થાય, હિપ જોઈન્ટ એક બાજુ ઊંચો થાય, તો આપણે પલાઠી વાળવી જોઈએ નહીં. કમરથી આપણે નમવું પડે, પલાઠી વાળતી વખતે કમરથી એક બાજુ નમીને બેસવું પડે તો આપણે પલાઠી વાળવી જોઈએ નહીં. સર્ક્યુલેટરી ડિસઓર્ડર્સ મીન્સ કે વેરિકોઝ વેઇન, વિનસના પ્રોબ્લેમ, જે લોહીના પરિભ્રમણ અરેગ્યુલર થઈ જવા, રિસ્ક ઓફ નર્વ કમ્પ્રેશન, કે લાંબો ટાઈમ પલાઠી વાળવાથી આપણને ઘણીવાર એવો અહેસાસ થાય છે, ખાલી ચડી જાય છે, પગ લાંબો કરવાની ઈચ્છા થાય છે, કે કોઈ પણ વિનસ પ્રોબ્લેમ હોય, કે આપણને વેરિકોઝ વેઇન હોય, નસ દેખાતી હોય, પગના સોજા હોય, પગ આપણને એટલા ભારી લાગતા હોય, જકડાયેલ લાગતા હોય અને આપણને પલાઠી વાળવામાં કમ્ફર્ટેબલ ન હોય, તો આપણે પલાઠી ન વાળી શકીએ અથવા આપણે પલાઠી વાળવી જોઈએ નહીં. આ જ વૈજ્ઞાનિક કારણો છે કે આપણે આ સિચ્યુએશનમાં બધા જ સંજોગોમાં પલાઠી ન વાળીએ તો આપણને વર્તમાનમાં અને ભવિષ્યમાં અચૂક ફાયદો થશે. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.